અલે વાયો કો.
અરે હું પોપટલાલ,
અલે આપણે છો મીટિંગમાં નહીં જવું, આપણે કોઈ કંઈક પ્રેક્ટિસ કરવાની યાર.
અલે પ્રેક્ટિસ પછી કરશી પણ લાઈનમાં જવું પડે. એરિયા બોલાવા તો આયા
અલે એ એ મીટિંગમાં કોઈ નહીં મળવાનું હોય, પ્રેક્ટિસ કરશું તો કોઈક મળશે. નહીં જવું છો એકન.
એવું કરશી અને અમે બોલશે એરિયા પાછા આવશે તો ભાઈ મને
હો હો આપણે. અરે એ તો જ્યાં તમે તમારે જવું હોય જો, નહીં લઈ જવા. અરે જો યાર તમને તો
પણ તમે મને હા ને એ લઈ જઈને ના લો તો કશી મારતો આય બગડે નહીં એ બગડે.
અરે ના બગાડ્યું તો હાલે. આ જોડો પ્રેક્ટિસ કરીએ આપણે.
અને હમણાં આવશે પાછા.
જો એ તો એ તો જતા રે, હવે ના આવે લેડો આપણે.
આ તૈયારી કરવા કીધું તું પણ હજુ તો એક દેખાતા જ નહીં ને, આયા જ નહીં હજુ તો કોઈ. મને મોટો ને એવું ઢળવા જ ને હમણાં આવશે રે. આ હવે હરખાઈ નહીં, પેલા આગળ લઈ જવા દે. આ ઓય સારી જગ્યા, પેલા ઊંચા ને શું પડે, આટલો સારવા દે. હા બરોબર હજે. હવે ક્યાં આવા છે ગપુબા ને ખુરશી લઈ આવજે. ખુરશી અમે પાઈ ગયેલી પણ હા પાઈના ખાય ને સારું હારે, મને ખુરશી લઈ આવજે. હા હા
ગફુરભા, હાલે ફેરતો ને આ નવરાત્રીમાં તો આખા ચોકમાં માટી જ નખાઈ દેવી.
હું વળી કોઈ આખો ડમર નખાઈને રોડ બનાવી દેવાનો ચોકમાં થાય.
એટલે શરમ આવે, શરમ આવે તમારે ડમર નખાય ચોકમાં.
એટલે છે બા, આ તો ગયા બધા
હા, એ તો આગળ પહોંચ્યા છે, બહુ ઉતાવળિયા.
આગળ નહીં, બેરીઓ જ ગયો હો આગળ તો પાહા નાહી ગયા લાગે મને.
હા, અરે કોઈ પાહુ જીવ નહીં હોય.
આ રે
અને વળી પાછા કેમ જ્યાં ના રહ્યા? એક તો
હું અમને તો હજુ ખરેખર પ્રેક્ટિસ જ ચાલુ રાખી, મિટિંગમાં નહીં આયા.
અમને પૈસાની જ પડી. હા, ચી રીતના પૈસા કમાવાની એ જ પડી. આયોજનમાં નહીં આબુ.
પેલી હે આ કરું પકડજો તમે, તમે ખાલી કરું પકડો હેડ ઓવર.
શું કરું છે? હા
અલ્યા અલ્યા હું
અલે આ
આ બેન હું નવરાત્રી શિખર
પણ પણ
મિટિંગમાં નતું આવવાનું, મિટિંગમાં નતું આવવાનું.
એ એ એ કાસકોલી મુઢા એ હાથ ના ઉપાડે.
આ હું આવતો હતો ને,
એ ગપુ ગફુર બા ગફુર ગફુર બા ગફુર બા
નવ નવ કરું પાડી, હે નવ કરું પાડી.
અરે પોપટલાલ હું કહેતો હતો,
અરે કોનું હાથી જેવું શરીર હશે યાર હમણાં.
યાર, તમે યાર કલાકારોને મારે અરબસ મેલ છે ને, તમારા દોત ઊંધી પડી જાય, ગળાવાના નહીં રહ્યો.
તમે તો લે સ્ટેજ ઉપર ચડ્યા તો તમને તો આમ ઉતારું હોય.
એ એ
એ ગફુરભાઈ, આપણે નવરાત્રીમાં લઈ જવાના આયોજનમાં હવે.
અલે હવે મીટિંગ કરી તા, અરે હવે પ્રેક્ટિસ કરવા વાળા
નહીં આબુ અમાર તો, જો અમાર નહીં આબુ, જો નહીં આબુ, નહીં આબુ યાર.
હા નહીં આબુ એમ નહીં આબુ.
પ્રેમથી બોલાતા નહીં યાર, નહીં યાર, ધમકી યાર.
અરે પ્રેમથી બોલાવા આયા તને, તને તું આવ્યો
હું હે ને ઈ કણ આવતો તમારા ચેર ચેરી મને ત્યાં ખેંચીને પાછો લાવ્યો.
ખરેખર. આ તો એક તો વેલણ જેવું હોય અને આ વાવાઝોડું આવ્યું ને ઠંડે ઉડી જશે લે. આર્યો હમણાં એક ના પેલો બેરીઓ બધું તૈયાર કરી દીધું હશે.
એટલે નહીં ઉડાડું લે, નવરાત્રીના આયોજનમાં જો.
તાર મિટિંગમાં આવવાનું નહીં આવવાનું કહેજે.
તૈયાર કરી દીધું હેડજો તને હેડો.
હોવે આખો પર ઉડે
એ વાયરો મસ્ત આવ્યો, વાવાઝોડું આવ્યો.
એ ત્યાં બા પોપટને પકડો, વાવાઝોડું કેવું આવ્યું, ઉડી ના જાય.
વાયરાની વાતો ના કરે અમે.
એ મુફાજી મસ્કરી નહીં હો, મસ્કરી
અરે મું ઉડી જતો હેડ.
લે આવજો.
મીટિંગમાં આવું નહીં, બીજા બીજા ધંધા કરવા હોય.
શરમ આવતી નહીં અમને, શરમ આવતી નહીં. હા લ્યા, તું સુધરતા નહીં. આમ હેડજો આગળ હેડજો, હેડ.
મોર થઈ ગયા, મોર થઈ ગયા તું. એક તો આકાશનું શરીર હલતો નહીં યાર.
આ પોપટલાલ આપણા વાહા થઈ ગયા હાજિયા.
આપણે કૂદો બોલ્યા
અમને હે ને ત્યાં ભાગ કોઈ કરવા નહીં, જે ભાગ આવે ને એનો ડબલ લેવાનો અમને.
અત્યારે નવરાત્રી કૂદવાનું નહીં.
ડબલ ફાળો લઈએ લે હેડો, અમના જોડે લેજો.
જો આ જોજો, આ જો કેટલો સંસ્કારી મોને કહેવાય લે. આર્યો બધું તૈયાર કરીને દે જો. એ તારે નહીં બેહવાનું, તારે ઊભું રહેવાનું.
આવો મહેમાનો આવો.
યાર, આઈતા તો મીટિંગમાં લાયન.
ફુબા
એટલે આપણે અમને બોલાવા હતા, કારે આપણને બોલાવા હતા?
એ તો કોઈ ખબર નહીં પડતી.
હા આપણે બેહો ને, કોને મગજ નહીં અમને.
બેહો બેહો. એ બાબાજી ફટા માં ખુરશી પાઈ નાખ્યો તમે. મેં તો પાઈ ગયેલી હે.
અલે આ એ હવે ભાઈ ગયેલી હા.
એટલે એક તો શરીર મને બેહવા
હા લ્યો બા બે
હા, એ પાઈ નાખો તમે.
અલ્યા કટકા ચેલા હે.
આઈ જાઓ.
એ તો નહીં, મારું વજન ઓછો હોય, ત્રીસ કિલો જ છે.
બે આવા નહીં દે આર્યા.
મફાજી હોય બે જ આપણે
કેટલા વરસની ખુરશી હઈ રહી?
હે
હા
કેટલા વરસ થયો ખુરશી?
માર ડોશી વાળા છે ને એટલે.
એ તમે બે પાછળ બેસો, પાછળ બેહો તમે.
ત્રણ પેઢીઓ જતી રહી હોની.
તમે બે પાછળ બેસો.
ચમ
હોવે, તમે બે પાછળ બેહો યાર તમે.
આ પાછળ બેહવા તો તો ઓલા મીટિંગમાં લાયા હતા તન હોવા
હા એટલે મિટિંગમાં ખાલી વાપરવા લાયા, પણ કાલ ઉઠીને તમે પાસે એવું કહો કે અમને કીધું નથી.
તે વાપરવાનું તો હોમાંય વાપરવાનું.
લ્યો ગફુરભા લેજો. મારા હવે વહીવટ નહીં કરો, તમારે જોઈ રાખો ને તમે ભાજે રાખો. બરોબર
ના બેન આલો વહીવટ મારે નહીં.
અલે પોપટલાલ તમારા ડાન્સમાં બહુ જ કીધું.
એ મારા નહીં કરવો લ્યો. આ યાર નવરાત્રીનો વ્યવહાર આપણને ના ફાવે યાર.
લે જો જણા
આ ટીમને આપી દો, આ ટીમને આપી દો.
હા
હે, આપણે પાછળ જતા રહીએ એટલે આપણે પ્રેક્ટિસ ચાલુ રહ્યા લેડો.
ઓ હેડ હા
અમે તો પાછળ બેહીએ, આમાં નહીં બેહું
પાછળ બેહો લે, અમે તમે જિંદગીના પાછળ જ.
હા તે લેન બેહો તમે મોર થઈને મોટા આજીવન થયા છે.
તમારા કરતા તો હારું હારું લાવજો ત્યાં પર પેલું.
હા તે એને આલજો બધું.
બરોબર જોઈ લેજો હો.
હા મેં તો જોયું, હું અમને ખાલી સંભળાવવાનું જ છે.
આ તો પોપટલાલ કૂદવાનું જ છે.
ચોકન લખેલું હતું, ચો ગયું.
એ પાછલા પત્તા છે જો.
હા વાપરજો પણ કહેતા નહીં. ખરેખર અમને તો ઘરે રાખવા હતા લે.
એ બે
અલ્યા શરમ જ નહીં યાર તમને થોડી.
યાર. વાપરીએ અમે, અમાર કોણ હલ્યો બોલો.
અરે તમે બોલ્યા જ નહીં.
હા
હા
બોલ્યા જ નહીં તમે હજુ.
બોલ્યો હાલ તો કીધું સત્યાવીસ હજાર રૂપિયા આપણે બધાને હાલવાના વાપર્યું.
ના ના, હવે નહીં બોલ્યા, ખોટી વાત.
બોલ્યા નહીં તમે.
બોલ્યો નહીં લે બેરિયા હું.
ઓ ઓ તું ચોકન વાપરી, તું ચોકન વાપરી. ડાયરેક્ટ ઓવા ઓવા જ
અલે
પોપટલાલ બે બે ના કરશો.
બસ,
કોનમાં કીધું તું એને તો મેં.
ડાયરેક્ટ ઓવા ઓવા જ બસ. સત્યાવીસ હજાર રૂપિયા કીધા નહીં
અને
હા હવે વાપરજે હો પોપટ, વાપરજે તું હો કહું ઉડી જાય તું.
કોઈ, સત્યાવીસ રૂપિયા કીધા.
જો કર પોના પચીસ હજાર રૂપિયા વધેલા બરોબર.
હોવા
ઉવા ઉવા નહીં વાપરજો.
આપણે વાપરે બોલો કાકર
એમાં યાર એના પચીસ હજાર આ વખત ને એ કણે આખા ચોકમાં પેલું શું કહેવાય ત્યાં બા ઓવો ઓવો મેન્ટલ નહીં માટી હો, મને ભૂલ જવાય.
માટી નખાવાની
ઈ તમ તમારા ડોશી કૂદવા બારી હતી.
બધાની ડોસીઓ કુદા એમ તો.
કણ મારે હારોટવાનું હોય ચોકમાં આખા.
હા તો તમે અમે તો હાજા હોય હે.
હા
અમે પીને આરોટતા હોય કે શું કરો?
હા એટલે અમને કેવું હશે ખબર માર
એટલે કોણ પીવા રે, કોણ પીવા રે?
મુએ તો કીધું યાર પીવા યાર, મેં તો એમ કીધું
એટલે આ
વધારાનું નહીં બોલવાનું આપણા જોડે યાર.
તો યાર તમે ખાલી, મેં તો ખાલી કીધું કે તમે હારો તો.
આપણે આયોજન કરવાનું.
આ પોપટલાલ તો માટી નખા ખબર હે? ત્યાં પાણી ડોસી અને પેલા ગફુર પાણી ડોસી, પેલા માટી હું કોકરા નાખું તો ને
પકડાની વાત નહીં, આખા વાહની વસ્તી કુદાઈ કર.
હા તો તમે પતી જાય કપા, તમે ઘેર લઈ જાઓ, પ્યાવાને તો નાખો પેલા ખાટા
ઓ
એટલે કોણ કોણ
થયો
ઓ સાચી વાત.
ઘેર લઈ જાય?
તમે લઈ જાઓ.
તમે બે જણા.
કોણ ઘેર લઈ જાય?
અને પોપટલાલ સાચું ખોટું?
ખરેખર યાર મને સારી જોઈને મને બીક લાગે યાર.
તમે બેસી જજો, આપણે આયોજન કરે તો બકે જતા બેસી જવાનું હોય.
જો મીટિંગ એક સાઈડ પડી રહ્યા હોય તો
હા તે પચીસ હજારની માટી નખાવે ને
હા
તેના
તો એની રાખવાની, લઈ જવાની નહીં પછી.
હા તો એક નહીં તો અમે ઘર બના લઈ જતા.
તેના
એટલે ફોન નતા પોપટલાલ લઈ ગયા.
હાલો ચાનાબા, હું આને ચા કાસકોલી મુઠા ચા વ્યવહાર આલ્યો યાર તમે યાર, વાતે ને વાતે હાથ ઉપર યાર.
હા એ એ વ્યવહાર એનો સારો કરે. તમે હમા બેહતા નહીં ને આમ તો બરોબર બધો વ્યવહાર એમને જ હાલ દેવો પડશે મારે.
ના ના પછી અમોને અમોને આવડે હાથ ઉપર તો
શું કરવા
તો પછી વાતે ને વાતે યાર હાથ ઉપર યાર.
તે વોકમાં ના રહીએ, વોકમાં.
એ હવે વાપરવાનું કરજો, મારે જ નહીં કશું નહીં, મારે ઘર બુદ્ધ અહીંયા હેડે આપણે તો
હા બોલો બોલો. એ
અરે જો નાઈ તો પાર આવશે હોય યાર.
જો વિહોરા ની એમને ઓ લીયા લીયા જા જલ્દી લીયા, ખાવા જા એકલો એકલો.
લે જ્યાં બા પેલું ખાવા તમે હાડ્યા. આ ગફુભા ખાવા નહીં ચાલો, હજુ મીટિંગમાં રહેવાનું દો.
નહીં યાર, આ વ્યવહાર જ નહીં કરવાનો, આપણે વ્યવહાર નહીં કરવા યાર.
એ બેહો પૈસા બેહો, મારું મોઢું જોઈને તો બેહો. લ્યો આ
ફટોફટ લાવો, હવે મીટિંગ પતાવીને આપણે ઘરે જતું રહેવું, પછી તમે ત્યાં વ્યવહાર કરજો. હા પચીસ હજાર જો પોરના પૂરા થઈ રહ્યા બરોબર. અને આ વખત ને હવે લાઇટો બધી બંધ થઈ જાય બરોબર, એટલે લાઇટો બધી નવી લાવવાની.
સીરી તો
હા એરી એરી
સીરી તો નહીં લાંબી, ગોળા ભરાઈ દે ગોળા.
હવે અમે સીરીચોની જરૂર નહીં જાણાપા, હાલ તો નંત નવરાત્રી વરસાદ થવાનો.
તાન
એટલે પણ વરસાદ તો એ તો કોઈ બગડી નહીં જાય, પર કોમ આવશે
અરે અંદર પાણી પર જ બગડી જાય યાર.
એ તો નહીં બંધ, વરસાદ આવશે તો પણ સીરી તો લાવવાની જ છે.
હા લાવો બીજું
અને ઓછી નહીં લાવવાની, પચીસ હજારની લાવવાની, એટલે બધાનો ભાગ વધારે આવવા આપણે.
પચીસ હજાર બરોબર. હા એટલે ફોન ના પડે એમાં લાવી દેવાની, એમાં વળી
એટલે પોરના તો કીધું યાર માટી નખાવાના
સારું.
લે આ બોલે આગળ બેહ્યો ખાલી વાપરે જો.
હા પોપટલાલ બંધ થઈ જાઓ.
બરોબર, સીરી તો લાવવાની એટલે એનો ખર્ચો થાય બરોબર. પછી બીજો કહે ને ચોફેરા પેલી આવે ને પોપલા શું કહેવાય એ એરી લાવવાનું, એટલે એને દસ તો આખા ચોકમાં એને દસ તો નહીં ચાલે, એ તો લાવવી જ પડશે વળિયો આવે બરોબર.
હોય ગફુરભા લાવવું પડશે, વીસ તો લાવવી જ પડશે ભાઈ, હળી જાય હો.
એટલે એને પોપલા બરોબર ભી.
હોવા પગલા.
પછી બીજું કે યાર બધા વખત વાયર બગડી ગયા,
વાર બગડી જાય પલરા એટલા બાર.
આ પકડજો.
લે આ બેહો બેહો બેહો, બેરીએ પકડ, એકલા એકલા ખાવા જવા માંડ્યા.
ખાવા નહીં જાનું બે.
યાર તમને યાર શરમ આવતી નહીં?
અરે ખાવા નહીં યાર, અરે બે પાછો કરતા
તમે આયોજનમાં આયા કોઈ કૂદવા આયા હો? લ્યા
ના ના
અરે યાર ચો કૂદે
એટલે જ્યાં પા
તમે બે
લે બેહો બેહો,
સાચી વાત.
તમે બે જતા રે ઘેર જતા રે, લાવ ફારો લાવ
લેજો લેજો પપ્પાજી નહીં રહેવું, લેજો ઉભા થાવ આપડે.
ફારો લાવ પેલા ઘેર એમ નહીં જાણ પચીસ હજાર ફારો લાવ.
એટલે બેહો બેહો પૈસા
મારો એકલા
ના.
ના આ બેન એટલે તારે કીધું જ ખરું, તારે શાંતિ બે રહેતો હોય તો
હું તો પચીસ હજાર ફારો હોય યાર. તમારે નહીં હાલો ફારો, અમે હાલશું.
વાને સ્ટેજ પ્રોગ્રામ કરવા જવા દે કહું ને, જવા દે.
ના એ તો અમે મફતી બે જવાના, એકલા
જો જો સ્ટેજ
અરે મારે નહીં આબુ પોપટલાલ હવે.
નહીં જવાના
જો સ્ટેજ
યાર.
ના
આવું
પ્રોગ્રામ કરો તમે જો.
ના તો હારું લાગે હરીબા જેવો સ્ટેજ ઉપર કૂદશે ને તો કોકનું સ્ટેજ પાડી નાખશે યાર.
અલ્યા તમે હવે બોલ્યા કરીને બેહી રહેજો, ચૂપચાપ ચૂપચાપ વાપરવાનું.
જો આ વખત હરખાઈ નહીં આવે. કેટલા આવી તો હું તો ભૂલી ગયો એમાં એમાં યાર.
એ વીસ તોપલા લાવવાનું એ વાત હ.
વપરાય થાય એમ તો હારો
વાપરા તો ખરા જ ને, ફાળો આલવાનો એટલે.
સારો તે
પછી
આ તો આપણા લાવવાની ડીપી ને લાવવાની
અલે આ તો નહીં બોર બનાવવાનો.
ડીપી
ઓહો હો વાને હાલ બે બે નીકળ કરંટ આલશે એટલે વાપરતો થઈ જાય યાર.
વાહ, આવડી મોટી ડીપી આલ આવીએ ને પેલા કરે
એ ડીપી ના કહેવાય તો પેલી લાઈટ નહીં આવતી એ. આ તો નહીં બોર બનાવવાનો તો ડીપી જુઓ.
તાય તાઈ કે તો કે થોપલા
આ તો પેલી
હે
થોપલા કે
નવરાત્રી નહીં બોધવાની તો ફેરા તોપલા લગાના.
મારી વાત ઓય તું હા ને બોલ્યા વગર વાયકન બેહી રે, ખાલી મુકાવ ને એટલો ફારો આપી દેજે, બોલ્યા વગર બેહી રહેવાનું વાપરું. પછી વાયર વાયર બધા નવા લાવવાના, કોને બગડ્યા એટલે ચેલા દોઢસો ફૂટ લાવવાના, એટલે હું આખા ચોકમાં આવી જાય.
બધાય બધાય.
ઓવો ઓવો આખા ચોકમાં આવી જાય ને આખા વાહમાં આવી જાય એમ તો.
હા એટલે આખા
ઓવો
અલે આ હું કે
વાહમાં એટલે એટલે મારે ક્યાં નહીં નાખવાનો યાર.
એટલે યાર આપણો ચોક યાર જેના પણ કેરી નહીં લાવવાનો એટલે આખા વાહમાં એટલા લોબો કરવાનો, સીધો ચોકમાં ના આવે યાર.
હા એમ દોઢું ના બોલતો.
નહીં યાર દોઢું નહીં બોલ્યો.
દોઢસો ફૂટ વાયર બરોબર. પછી હજુ કોક રહી ગયું પરસ્યા દે ને આ વખત તો મંદરમાં લાવવાની.
ઓવો ઓવો આવડો મોટો કોથળો ભલાવાનો પરસાદીનો.
દોઢું ના બોલે, દોઢું ના બોલે યાર.
પણ યાર આખા વાહને પકડવાની એટલે વધારે ચોક યાર.
હા એટલે મને ખબર હોય કોઈ હું બીજું નહીં બોલતો હોય.
આ જો
જો જેના પા હું
મને હવે એવું લાગે કે વહીવટ હું કરું ને એટલા બધી જફા થાય. એટલે એમ કરો તમે ત્રણ જણા ભાગે પાઈને જેને વહીવટ કરો એને
ના મારે નહીં કરવું.
આમાં તો વ્યવહારમાં પરવું જ નહીં યાર.
તમે બોલ્યા વગર બેહર્યા કે જે કરે કરવા દે એમને
ખરેખર હોય તો મીટિંગ કરીએ કે ફવારો કરીએ, મને તો ખબર નહીં પડતી યાર.
પણ યાર અમે તો પણ યાર વધારે લાવવાનું કહીએ હમણાં કોક હું કહી જાય કે જો અમે પરસાદી નથી પહોંચાડી હોવાની.
એ તો વધારે જ લાવવાની.
અહીં આટલી ખોબે ખોબે હલવાની ઘેર જમવા માટે પરસાદી રીતે પરસાદી હોય યાર.
એ ગફુરભા રવા દે, બધો હિસાબ નહીં કરો તમે, હું એમ કરજો ડાયરેક્ટ. આપડા ફાળો ચેલો રાખ્યું કયો નેલો ને હવે
શું કરું હવે? લાવ હું હિસાબ મારી દઉં બધો
બસ એ જે કહી દેજો, તમારે જે
હિસાબ માં દો
પછી બરોબર.
લાવવું એ લાવજો, અમે ફાળો આલી છૂટા.
એક તો હિસાબ કરવા જાય એમાં લોચા પડે ભાઈ ભાઈ કર.
ના હવે ડાયરેક્ટ ફારો કહી દઈએ જે પચીસ ત્રીસ હજાર આવતો હોય.
વાવ, એટલે બધો ના લા હા વીસ પચીસ હજાર
શેરીતીઓના પંદર એરિયા, પંદરના આર્યા બાવીસ હજાર જેવું બરોબર. વાયર એ પાંચ છ હજાર રૂપિયા થાય, પાંચ હજાર બરોબર. હજાર રૂપિયા વધારે જ ઉઘરાવાના બીજા પાંચ, એટલે પંદર ને બાવીસ પાંચ સાડત્રીસ, પાંચ બેતાલીસ, પાંચ સુડતાલીસ, બાવન હજાર રૂપિયા થાય. એટલે આપણે પાંચ જણા આવીએ ને એટલે જેઠાલાલ આવશે ને તો ભાઈ બાવન એટલે સો કેટલા થાય હારું?
એમ કરો. હવે જેઠાલાલ આવજે ને
બાવન હજાર છ હજારના
આપણે ફોનમાં કેલ્ક્યુલેટર કાઢ્યું એ અહીંયા નહીં આવડતું યાર ગણવા
તમા
બધું આવડે યાર.
એ બધી આવડે એમને.
વધારે કે હા યાર.
આઠ હજાર રૂપિયા થાય બરોબર, પણ આપણે દસ દસ હજાર રૂપિયા ઉઘરાઈ લેવું, સાઠ હજાર
બરોબર.
હા
ભેગા કરી.
હો
જનાભા, હું તમારા ઘેર જ આવતો હતો.
એ અલે આ તો યાર રાતે હું કઈ ગયા હતા કે મારે આધું નહીં જવાનું.
હા હા જઈને ના હેડ્યું હવે મારી કે રહેવાનું થયું હવે મારી સેવા કરવા રહેવાનું એટલે
હા બીજું કોઈ નહીં, પચીસ હજાર હાલતા જજો તાર.
ઓય તારો આધું એ તારા ઘેર આવશે ખવડાવવા, તું જાય કર.
બીજું હે પચીસ હજાર લઈ લો ત્યાં તો અમને.
એટલે પછી તો નહીં, અત્યારે વીસ હજાર જેવું પડ્યું હો એટલે તમને આપવા જ આવ્યો હું કે જે ફારો એ
ના વીસ હજાર નહીં, આપણે જે ફાળો થતો હોય ને એ
દસ હજાર જ થયો.
દસ હજાર હાલ અરે હા
દસ હજાર રૂપિયા હાલ દો.
પોપટલાલ તમારે લઈ લે થોડા ઉઠી.
એ તમારે બેને લાવજો પૈસા ફટોફટ.
એ જેઠાલાલ આપણા ભેગા આવજો.
કાલ આવશું.
એમ નહીં, તમારે તો કે જવાનું પણ અમેરિકા જવાનું
ના ના, મારા હાથો ઘેર જવાનું, અહીંયા સેવા કરવા રહેવાનું મારે.
ઓય કે તારે હાથું તારે ઘેર કોથળા નાખવા આવશે ઈ ઓય નહીં રહેતો નોરતો.
એ તો નાખી એટલે અમારા આટલું એવું નહીં
સેવા કરવા જાય યાર.
હા હાથું નહીં કરવાની તો
લે કપૂરબા, એ
લાવ પૈસા
ઘરે કરવાની હોય.
ચોપડીમાં જ મેં લે, જેઠાલાલ ના આવી ગયા પૈસા હું જમા કરી દે હો.
હો હા જમા કરજે મારા.
હા જેઠાલાલ, તમે જવું જ જો હો.
હા રેડો, હું જઉં હો ને.
તમે તાર શાંતિ રહેજો.
હા હા.
પોપટલાલ આપણો તો આવી પેલા દાણા બાકી લે.
ચલો પછી જેઠાલાલ ના આવી ગયા.
જેઠાલાલ ના જમા લખી દે
ઓ તારી
એ તમારે બેન પૈસા લાવજો ફટોફટ.
કાલ કાલ હોવા.
હા બે યાર દસ હજાર રૂપિયા ફાળો આવ્યો, દસ હજાર રૂપિયા.
ઓ કાલ ઘરે આવીને આલી જાય.
દસ હજાર હો.
એ નવરાત્રી પતી જાય ને પહાડ દે હું.
અને અમુક હા
હા
નવરાત્રી પતી જાય ને પહાડ દે
એટલે હું દિવાળી મનાવવાની એ ચોકમાં ટેટા નહીં લાવવા નહીં, નવરાત્રીનો સામાન લેવા જવાનો પરમદાર બરોબર, એટલે એને પૈસા લેવાના આપણે.
તો કાલ આવે.
હા
બેંકમાં ઉપાડી હો.
જેનાબા આપણે તો કાલ આલી દેવું ને પછી હોજે આલી જવું.
હો
આ વરસાદ આવ્યો તો ડોશી બૂમ પાસે લો વાપલો એ આટલો ઘરમાં નાખવાનો યાર.
અને
હું જઉં
અને
હા જો વાયદા ના જો હો, મારા પૈસા જમા આવીને આલી જવાનું.
હા પોપટલાલ ઉભા રહ્યો.
રાતે રાતે ચાલે. હા
તમારે ને માત્ર પંદર હજાર તમે નક્કી કર્યા કે નહીં?
હા
એમાં આ લઈ લેજો આપના જોડે.
ઓ હાજુ યાર હારે આયા નહીં.
એ અને પંદર હજાર,
એટલે અમારે નક્કી કરે, હું માગું એમના જોડે ઉઠી ના.
અરે ના પંદર હજાર
એ બધું અમારે નહીં જોવાનું.
જો મફાજી મેં સ્ટેજ પ્રોગ્રામ બધા કેન્સલ કર્યા યાર. આપણે નવરાત્રી મોય રહેવાનું એટલે જવાનું નહીં, એટલે હું પંદર હજાર નહીં આલું.
ના ના એક કામ કર, તું સ્ટેજ પ્રોગ્રામ જ કર આખી જિંદગી, જે પૈસા આવે ને મંડળ માલ દેજે તારે જા.
ના રે હું લેવા એવું કરવું પડે.
હા એ વાત સાચી. હા ગફુરભાઈ,
એટલે મારે નહીં વાપરવાના, માતાજીને કહું વાત કરી.
એટલે આ નવરાત્રી હાડી કરવાની, તમે તો ઝઘડો કરવા માંડ્યા હો.
હું ચકરો નહીં કરતો યાર, સાચું કહું. હારે જાય ને તો આપણે ઉઘરાવાના પડે ફાળો, ફાળો ના
હા બેજો આપણા બેજો પાછા.
હું જવાનો નહીં, નવ દાડે આવા હોય જ રહેવાનું.
ઉઘરાવો પડે, બીજું કોઈ નહીં. હા
અને મફાજી આપણે બધું કેન્સલ હો, હાલ દેજો તમે તાર તમારા પૈસા.
હા પૈસા જમા કરાવી દેજો હો.
હું જેના પા હોજે તમારા ઘરે આવી જાઉં બરોબર.
હા અને તમે
મને આલજે જે મને.
એ તો હાલ છે એરિયા.
એ નહીં આલે.
એટલે અહીંયા બહુ પાવર ના કરે ને ઓના હાલવાના યાર.
એ આ નહીં જેઠાલાલ મને નહીં આલે, મને આપી જવાના.
એ જ્યાં પાવર કહી દે યાર, પાવર કરાય યાર.
અરે ફાળો યાર મેં નહીં ઉઘરાયો પણ
હા હા મને આલી
હા
નવાનો નહીં ઉઘરાયો વાળી
દેજો બસ.
અને મારા પૈસા કોણ હાલશે?
કોઈ
બે દાડા વીરા પાગે ને ઘેર આવે ને તો મોતી લોકો નાખે હોય પૈસા મારા ભર દેજે.
બાપુ ના હાલે વળી કોઈ
એય!
એ હું તમારે બે
મફાજી, આ તો ખાલી કોઈ એક્ટિંગ કરીએ, બાકી આપણે જવાનું જ છે.
હા
અને રોજના પચાસ હજાર રૂપિયા આવા હુલ્યા મેલવા પર.
હા, પણ તમે હાલ દેજો કે કે ઉસીના આલ્યા એમ કહેજો.
એ તો અત્યારે તમે હાલ દો, પછી એ તો આપડે પચાસ હજાર આવે ને એટલે લઈ લેવું મેં.
અને નહીં આલો તો પછી
અને હાલે પણ એ તો અત્યારે એક્ટિંગ કરું ખાલી યાર, અમને બોલે યાર, અમે જતા રહીએ તો.
હાર હેડો, તમે ગયો તો હું કહી દઉં.
એ તમે બે હો ને ઘેર જતા રહેજો, ફારો આપી જજો. હું
હારું હોજે હાલી જાઉં.
આજે જ્યાં પા આપણે આવી જશે ફાળો.
હા, જમા કરાવી દેજો હો, ઘરે આબુ ના પડે.
હાર.
ચા બા લો તાર હારે નોટ અને હારે આ જેઠાલાલના પૈસા.
હો
હું હમણાં હોજે આવું તમારે ઘેર પછી આપું, બરોબર? આ તું મોકા દેજો, આ બધું મેલ દે.
આ ગફુરભા ઉભા રહો, મારે ઘેર આવવાનું હો.
અરે હેડો પણ થોડો મોબાઈલ મોબાઈલ.
લે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.